નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારી એસ ટી ડેપો ખાતે કર્મચારીઓનો વિદાય સમારોહ યોજાયો. હેડ મિકેનિક તરીકે ફરજ બજાવતા પ્રવીણ બાબરિયાની વિભાગીય કચેરી ખાતે બદલી થતા તેમજ ટીસી તરીકે ફરજ બજાવતા દલસુખ પરમાર વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા બંને કર્મચારીઓના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. એસટી વર્કશોપ ખાતે આ વિદાય સમારોહ રાખવામાં આવ્યો. ઈમાનદારીપૂર્વક તેમણે ફરજ બજાવી હતી અને આ કાર્યક્રમ એસટી ડેપો મેનેજરની હાજરીમાં યોજાયો હતો.
ટીસી જે વય મર્યાદાના કારણે ગત ત્રીસ ત્રીસ છ પચીસના રોજ નિવૃત્ત થયેલ. આજ રોજ સત્યાવીસ પાંચ પચીસના રોજ તેનો નિવૃત્તિ વિદાય કાર્યક્રમ કરેલ. તેમાં પ્રમુખ સ્થાને શ્રી દામજીભાઈ દાફડા, હસમુખભાઈ દાફડા તથા મનુભાઈ દાફડા, પછી આપણા નિવૃત્ત જે શ્રી પાલજીભાઈ ચાવડા હાજર રહે. તેમજ એટીઆઈ શ્રી સ્પેશિયલ મારા માનને ખાતર અહીંયા આવી ભૈલુભાઈ બસિયા, રાજુભાઈ રાજુભાઈ એટીઆઈ ડિવિઝન તથા મનોજભાઈ વાળા, શિવરાજભાઈ કેશિયર, હા, રહીમભાઈ, પછી ધવલભાઈ, હા, ડ્રાઈવર કંડક્ટર તથા બહેનો ચડતા ઉતરતા બધા બહોળી સંખ્યામાં હાજર રહી દલસુખભાઈનો વિદાય કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ અને સફળ કરે તે બદલ આવેલ તમામ મારા ભાઈઓ બહેનો તથા મારા માન ખાતર જ્યાં જ્યાંથી અમે જે લોકો એના ફોન દ્વારા જાણ કરી તમામ પધારેલ મિત્રોને હા ખૂબ ખૂબ અભિનંદન.